છેલ્લા પાંચ દિવસથી આ ગાંધીનગર અવરનવર અધિકારીને મળી સેક્રેટરીને ચીફને મળી અને જે પાણી જે ઢાંકતી છોડ્યું છે એ પાણી પૂરતું છોડ્યું છે છોડ્યા પછી મોરબી જિલ્લાને એક બ્રાહ્મણીમાં મળે બ્રાહ્મણી પછી મચ્છુમાં મળે અને મચ્છુ પછી એક માળિયા કેનાલમાં મળે પણ અત્યારે મોરબી જિલ્લામાં થોડુંક મચ્છુમાં પાણી આવે બ્રાહ્મણીમાં આવે એ વપરાઈ જાય છે તો એ પાણીનો જે બગાડ થાય છે ખૂબ જ બગાડ થાય અધિકારીની બેદરકારી બખનળી ચાલતી હોય ગેટ ઉંચા કરી નાખે તો આજે સેક્રેટરીયારે બેઠો ચીફ એન્જિનિયરે બેઠો કે હું કાલે કેનાર ઉપર જઉં છું જે પણ અધિકારી આવી રીતે વધુ પાણીનો બગાડ કરતા હોય તો એ અધિકારીને પણ સસ્પેન્ડ કરવા જોઈએ તો કાલે સવારે નવ વાગે ઢાંકી હું મારા કાર્યકર્તા ડીએસપી સુરેન્દ્રનગર કલેક્ટરને પણ કી કીધું હોય અને અધિકારીને કીધું હોય કે દર વરે અમારે ધારાસભ્યને કેનાલ ઉપર જઈ અને પાણીની ભીખ માગવી પડે આ બધું બંધ કરવું જોઈએ અને કાલે હું નવ વાગે ઢાંકી કેનાલ ઉપર જવાનો અધિકારી મારા સાથે હશે અને જે પણ પગાર થતો હોય છે ને એને અધિકારીને સસ્પેન્ડ નહીં કરો ને તો હું તમારી અહીંયા આવી અને તમારા તમારે તમારી જવાબદારી છે એ હું જાહેરમાં કહેવા માગું